નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના અનગઢ ગામે પરિણીતાના ઘરમાં ઘૂસી દુષ્કર્મ ગુજારવાનો મામલો. વડોદરાના અનગઢ ગામે પરિણીતાના ઘરમાં ઘૂસી દુષ્કર્મ ગુજારવાનો મામલો. અનગઢના ભાજપ કાર્યકર આરોપી આકાશ ગોહિલનો કથિત ઓડિયો વાયરલ.
અમે ગમે તે કરીએ તો અમારી તો સત્તા છે ને, અમારો જો ધારાસભ્ય પાંચ પાંચ એટલે અમે ગમે તે કરીએ, અમારા પર કોઈ કલ આવે નહીં.
બરાબર બરાબર.
અમારો અમારો પીએ તો રાજેશ ગોયલ, એમને દસ દાડા દસ દાડા
હા, બરાબર.
કશું.
અમારી પાસે પાંચ ધારાસભ્ય છે, કંઈ થવાનું નથી, એ ગમે તે કરે. અમારી પાસે સત્તા છે, પાંચ પાંચ ધારાસભ્યો છે, કંઈ થાય નહીં. અગાઉ દુષ્કર્મના કેસમાં પીએ રાજેશ ગોહિલ દસ દિવસમાં છૂટી ગયો હતો. દુષ્કર્મ આચરનાર આકાશ ગોહિલને ઝડપી પાડવા પોલીસની વિવિધ ટીમો કામે લાગી. પોલીસે પીડિતાનું કોર્ટ સમક્ષ નિવેદન પણ લેવડાવ્યું.